નમસ્કાર મિત્રો, આજે આપણે ગુંજાર ગામની માં મેલડીના ઇતિહાસની વાત કરીશું. ધંધુકા રાણપુર હાઈવે ઉપર ધંધુકાથી સાતેક કિલોમીટર દૂર ગુંજાર ગામ આવેલું છે. થોડાક વર્ષો પહેલાની આ વાત છે. ગુંજાર ગામના ટીંબે ભરવાડોની વસ્તી રહે છે. એમાં મોટાભાઈ ભરવાડના કુટુંબમાં રાઘાભાઈ નામના ભરવાડ રહેતા હતા, જેઓ પાંચેક ગાયો રાખતા હતા. એમાંથી બે ગાયો વિયાવાની હતી. રાઘા ભગત રોજ સવારે ગાયોને વગડામાં ચરાવવા લઈ જાય અને સાંજ પડે એટલે પાછા આવીને ગાયોને વાડામાં પૂરી દેતા. પરંતુ એકવાર એવું બને છે કે જે બે ગાયો વિયાવાની હતી એ પાછી આવતી દેખાતી નથી. એટલે રાઘા ભગત આમ તેમ શોધવા નીકળે છે. ફરતા ફરતા એક વાડામાં જોયું તો ત્યાં ધૂળના ધડીમલા પાસે આ બે ગાયો બેઠેલી જોઈ. એ ધૂળના ધડીમલાની અંદર માં મેલડી બેઠી હતી. રાઘા ભગતે નજીક જઈને જોયું તો ગાયોના પાયોના પગમાં એક સડી ગયેલું નારિયેળ પડેલું હતું, જેમાં મેલડીની ડેરીમાંથી કોઈએ બહાર કાઢી દીધેલું. પછી રાઘા ભગતે તે નાળિયેર હાથમાં લઈને પોતાની પાઘડીથી માતાજીની બેઠકને સાફ કરી અને બે હાથે નાળિયેર મૂકતા કહ્યું કે આ સાહીઠ ઘરનો ટીંબો છે, પણ તારું કોઈ નથી અહીંયા. આટલું કહી રાઘા ભગત તો ત્યાંથી ચાલતા થયા, પણ દેરીની અંદર બેઠેલી માં મેલડી એની સામે ટગર ટગર જોઈ રહી અને કહ્યું કે રાખલા, દુનિયાની માલિપા મારું કોઈ નથી ને, પણ એકવાર તને જો મારો ન બનાવું તો હું મેલડી નહીં બાપ. પછી તો કહેવાય છે કે મેઘલી અંધારી રાતનો બાર એકનો ટકોરો થયો અને ત્યાં તો ધૂળના ધડીમલામાંથી સડી ગયેલા નાળિયેરમાંથી નનામી બાળકી એવીમાં મેલડી સવા વેતની નાગણી બની અને ગુંજારની ઊભી બજારમાંથી પસાર થાય છે. પાવલી જેવડીમાં મેલડી ફેણ માંડીને જીભના લબકારા કરતી કરતીમાં મેલડી મોટાભાઈ ભરવાડના ચોકની અંદર આવે છે અને જે તૂટેલ ફાટેલ ખાટલાની અંદર રાઘા ભગત સૂતા હતા ભગત સૂતા હતા એ ખાટલાની પાયેથી માં મેલડી ચડી અને ઓસીકે જઈને નાની બાળકીનું રૂપ લઈ રાઘા ભગતના કપાળેમાં મેલડીએ હાથ મૂક્યો. રાઘા ભગત તો ગાઢ નિંદ્રામાં સૂઈ ગયેલો, પણ માં મેલડીએ કપાળે હાથ ફેરવીને કહ્યું કે રાઘલા, મને માં મેલડીને ટકોર મારી ગયો છે ને? તું કહે છે કે સાઈડ સાઈડ ઘરનો ટીંબો છે અને તું અહીં એકલી વાડામાં રખડે, પણ રાઘલા, દુનિયાની માલિપા એક વાર તારા આંગણે દોઢિયું ત્રિશુલ ના ખોડું તો તો રાઘલા હું બારિયાની મેલડી નહીં બાપ. એટલું કહી માં મેલડી ઝડપ ભેર વીજળી વેગે પાછી વાડામાં જઈને સડી ગયેલા નાળિયેરમાં સમાઈ ગઈ. થોડાક દિવસો પસાર થાય છે અને રાઘા ભગતની પત્ની થોડાક મંદ બુદ્ધિના હતા, એટલે ઘરમાં કકડાટ થતા રાઘા ભગતે એમની પત્નીને નેહડામાંથી જાકારો આપી દીધો.
આમ તેમના પત્ની પિયરે રીસામણે ચાલ્યા ગયા અને અહીંયા રાઘા ભગત એકલા ગાયો ચરાવે અને દિવસો પસાર કરે. રાઘા ભગત એકલા ગાયો ચરાવે અને દિવસો પસાર કરે. પણ રાત પડે ને રોજમાં મેલડી સપનામાં આવે. આવું આઠેક દિવસ ચાલ્યું. પછી રાઘા ભગત વિચાર કરે છે કે હવે મારી પત્ની તો અહીંયા નથી રહી, તો ખાલી ઘર રાખીને મારે શું કરવું? આમ વિચારી પોતાના ભત્રીજા ગેલાભાઈને પોતાનું મકાન વેચાતું આપવાનું નક્કી કરે છે. ગેલાભાઈ બોલ્યા કે બાપા, ખાલી પંદર દિવસની મને મુદ્દત આપો, હું પછી તમારું ઘર વેચાતું લઈ લઈશ. પછી તો માં મેલડી રોજ સપનામાં આવીને રાઘા ભગતને કહેવા લાગી કે હે રાખલા, તારે મને મેલડીને જોવી હોય તો એકવાર તારા નેહડામાં મને માં મેલડીને બોલાવતો ખરો બાપ. પરંતુ રાઘા ભગતે સપનાને ધ્યાનમાં ન લીધું. પણ એક દિવસ તો માં મેલડીએ ટાપલી મારીને એટલું કહ્યું કે એ રાખલા, એ ઉભો થા રાખલા. ત્યાં તો રાઘા ભગત ઊભો થઈ ગયો. એ ઉભો થા રાખલા. ત્યાં તો રાઘા ભગત ઊભો થઈ ગયો. પછી તો સવારે પોતાના નેહડામાં રહેતા કાળા આપા માં આદ્ય શક્તિના બાનાધારી ભુવા હતા. એમને જઈને કહ્યું કે આપા, મને રોજ સપનાની અંદર માથે ચૂંદડી ઓઢીને એક નાનકડી દીકરી આવે છે, મને શાંતિથી સુવા પણ દેતી નથી, દરરોજ રાત્રે મને ટાપલી મારીને જગાડે. પછી તો કાળા આપાએ ડોકમાંથી માળા કાઢી અને ત્રણ અગરબત્તી કરીને આદ્ય શક્તિનું નામ લઈ દોઢ ચાર લીધી ને ત્યાં તો માળાના મોતીડામાંથી મારી આદ્ય શક્તિ કહે છે કે હે મારા કાળા, મારું શું કામ પડ્યું બોલ. ત્યારે કાળા આપાએ માતાજીને પૂછ્યું કે આ રાઘા ભગતને સપનામાં એક દીકરી આવે છે અને એને સુવા નથી દેતી, એનું શું કારણ હશે માળી? ત્યારે આદ્ય શક્તિ બોલ્યા કે હું કહું એમ મારી વસ્તી કરશો? તો કે હા. તો જા કાળા, અહીંથી જઈને ગામના એક અવાવરા વાડામાં જે મેલડી છે ત્યાં જઈને એના ઓટલે એક નાળિયેર અડાડી અને એ નાળિયેરને લાવી રાઘા ભગતના મકાનના નેવે બાંધી દેજે. જો આજે તું નાળિયેરને નેવે બાંધે તો એમ માનજે કે એ મેલડીને નેવે બાંધી છે. અને પછી જો એ મારા રાખલાના સપનામાં આવે. આપા માં આદ્ય શક્તિના કહ્યા પ્રમાણે વાડામાં જઈને માં મેલડીના ઓટલે નાળિયેર અડાડી રાઘા ભગતના મકાનના નેવે બાંધી દે છે. બરાબર એવા જ દિવસોમાં નેહડામાં બન્યું એવું કે એ સમયે લીંબડી સ્ટેટનો હુકમ ચાલતો હતો, એટલે નેહડામાં પાંચેક માલધારી જુવાનિયાઓ કોઈ કારણસર વાંકમાં આવે છે અને એમને કારાગૃહમાં પૂરી દે છે. આ જોઈને નેહડાની વસ્તી કાળા આપણને પૂછવા લાગી કે તમે આ મેલડીનું એક નાળિયેર અહીંયા બાંધ્યું ત્યાં તો અમારા ફળિયામાં પાંચ જુવાનિયાઓને કારાગૃહની સજા થઈ. આપા, આ તમારી રજા, તમારો હુકમ અને માતા શક્તિ બોલી હતી, તો આ શું થયું ફળિયામાં?
ત્યારે કાળા આપા રાઘા ભગત અને ગેલાભાઈ આદ્ય શક્તિને અરજ કરતા કહે છે કે હે માડી, તું બોલી હતી કે મેલડીનું નાળિયેર બાંધવાથી રાઘા ભગતના સપને દીકરી નહીં આવે. માડી, સપનું તો બંધ થઈ ગયું, પણ અમારા ફળિયામાં પાંચ જુવાનીઓને કારાગૃહની સજા થઈ છે, એનું શું કારણ? માડી, લીંબડી સ્ટેટે એમને ત્રણ દિવસની જ મુદ્દત આપી છે. ત્રણ દિવસ પૂરા થશે પછી તારા પાંચેય બાળકોને સજા થશે. અને કહેવાય છે કે ત્યારે રાતના એકના ટકોરે મારી આદ્ય શક્તિ મેલડીને બોલી કે હે બાઈ મેલડી, સાંભળ, આજે મારી વસ્તી તને કાળી કરવા બેઠી છે અને તારામાં જો તારાપણું હોય ને તો મારી શક્તિની વસ્તી લીંબડીની જેલમાં પુરાણી છે, એને છોડાવી આવ. ત્યારે માં મેલડી નાળિયેરની અંદરથી બોલી હતી કે કાળા ભુવા, તારી શક્તિને કહેજે આજે મને મેલડીને રજા આપે. જો લીંબડીની જેલમાંથી તારા પાંચે પાંચને નિર્દોષ ન છોડાવું તો હું મેલડી નહીં બાપ. પછી તો આદ્ય શક્તિએમાં મેલડીને રજા આપી. ત્યાં તો રાગા ભગતના નેવે બાંધેલા નાળિયેરમાંથી માં મેલડી સવા વેતની નાગણી બનીને આકાશી વેગે લીંબડી સ્ટેટમાં જાય છે અને પાંચેયને નિર્દોષ છોડાવીને પાછી આવે છે. પછી તો ભોરુડો પરવાળ વાતને ભૂલી જાય છે અને પંદર એક દિવસ થયા એટલે રાઘા ભગત ગેલાભાઈને મકાન વેચી દે છે. પણ મકાનના નેવે પેલું મેલડીનું નાળિયેર એમનું એમ હતું. એટલે માં મેલડી રાઘા ભગતના સપને આવીને એટલું બોલી કે રાખલા, તે મકાન વેચી દીધું તો મને માં મેલડીને પણ વેચી નાખી બાપ. કોઈ ના કરે એવું મેલડી કરે. એટલે રાઘા ભગતે કહ્યું કે મેલડી, ખરેખર તું અહીંયા આવી હોય, મારી મંદ બુદ્ધિની બાઈ તો રીસામણે જતી રહી છે. ભાઈઓના ઘરના રોટલા કેટલા દિવસ હું ખાઉં? ત્યારે માં મેલડી બોલી, તો જા રાખલા, આજથી સાડા ત્રણ દિવસ થાય અને માથે હેલ સાથે જો બીજી બાઈ લાવી દઉં તો એમ માનજે કે હું બારૈયાની મેલડી બોલી હતી. અને કહેવાય છે કે માં મેલડી હેલ સાથે બાઈ લાવેલા. પછી તો મેલડી બોલી કે રાખલા, તે મને નેવે ભલે રાખી, પણ હવે ગેલાના ડોકમાં મારા નામની માળા ન પહેરાવું તો હું બારૈયાની મેલડી ન કહેવાઉં બાપ. આમ દિવસો પસાર થવા લાગ્યા. એટલે એક દિવસ ગેલાભાઈના ભાઈના સપનામાં આવીને માં મેલડીએ કહ્યું કે હે ગેલિયા, તે આ જે મકાન લીધું છે એને નેવે હું મેલડી બેઠી છું. મને મેલડીને પૂજ, એકવાર નેવેથી હેઠી ઉતારી મને મેલડીને ઉજળી કર, પછી દુનિયાની માલિપા તું જોઈ લે હું મેલડી તને શું ના આપું. પછી કહેવાય છે કે કરવઠા પ્રમાણે એક દિવસ ગામ લોકો ખોડિયાર માના મંદિરે ફુલેરું દેવા જાય છે. ફુલેરું દઈને પાછા આવીને આદ્યશક્તિના મઢમાં જ્યાં ગામ લોકો ઊભા રહ્યા ત્યાં તો મૈયાભાઈના કોઠે હાકલા પોકારા કરતી માં મેલડી ધૂણવા આવે છે.
કાળા આપાએ પૂછ્યું કે તું કોણ છે? એટલે માં મેલડી બોલી કે હે ભુવા, તારી શક્તિના બોલનો તોલ કરીને તે મને નેવે લટકાવી હતી ને, એ હું બારૈયાની મેલડી બોલું છું. હે ગેલિયા, મને મેલડીને ગોખલો કરીને એકવાર ધડીમલે બેસાડ અને તારી વગડે રખડતી વસ્તીને અમલદાર અને બોર્ડરના સૈનિક ન બનાવું તો હું મેલડી નહીં. અને કહેવા છે કે માં મેલડી અને બોર્ડરના સૈનિક ન બનાવું તો હું મેલડી નહીં. અને કહેવા છે કે માં મેલડીની કૃપાથી ગેલા આપાના દીકરા ગભાભાઈ આર્મીના સૈનિક બન્યા અને બીજા દીકરા રાહુલભાઈ કલેક્ટર થયા અને ત્રીજા દીકરા મેહુલભાઈ ગામના તલાટી બની ગયા. આ મેલડી કરે એવું કોઈ ન કરે અને મેલડી આપે ને એવું કોઈ ન આપે. પછી તો માં મેલડીનો નવરંગો માંડવો નાખે છે અને ડાકલાના તાલે મૈયાભાઈના ખોરિયામાં મેલડી સોળે કડાએ રમવા આવે છે. તો મિત્રો, આ હતી ગુંજાર ગામના એવા પુરોડા ભરવાડની માં મેલડીની વાર્તા.